હાલો મિત્રો, જો આપણો છોકરો ઢોલકા વગાડે છે અને પારસ બાપુ જો ડિસ્કો કરે છે, તો તમે જોઈ લો વિડીયામાં. અને કાળુભાઈ અમારે મેન્શન કરે છે કે રહ્યા રહ્યા ચિંતે છે, તો તમે જોવો વિડીયામાં. અને આપણો છોકરો અત્યારે ઢોલક વગાડે છે અને તમે જોવો આગલા વિડીયામાં. અને હું જઈશ હવે પછી ગામમાં, ગામમાં જઈને દેખાડીશ હવે, તો ગામમાં નીકળીશ. તો ચાલો તમે હવે આપણે જઈશું ગામમાં. તો હાલો મિત્રો, આપણે ગામમાં આવી ગયા હતા, ગામમાં નીકળી રેલી. તો આ રેલી કઈ હશે તો આપણે જોયું તે રેલી તો નીકળી તો આપણે જોયું તો એમાં તો પરશુરામ બાપાની રેલી હતી, આ જયંતિ હતી. તો આ તો રેલી હતી અને ડીજે ને ગાડીઓની લાઈન હતી હો. હું તો જોતો રહી ગયો ને મેં તો ઉતાર્યો વીડિયો. જોવો તમે વિડીયામાં પરશુરામ ભગવાનની રેલી છે, એમાંથી ગાડીઓની લાઈન લાગી ગઈ હતી રેલીમાં અને મેં તો કર્યો વીડિયો ચાલુ. આપણે તો કરવાનો જ હોય ને વીડિયો ચાલુ. તો રેલી જોવો, હવે બોટાદ રોડેથી નીકળી હતી ને ગઢડામાં ફેરવી, ગઢડા સ્વામીમાં રેલી નીકળી હતી પરશુરામ ભગવાનની. પછી હું તો જોતો રહી ગયો રેલીમાં. તો ચાલો હવે તમે આપણે બીજો પણ વીડિયો ઉતારશું અને રેલીમાં તમે જોઈ લો. હાલો મિત્રો, જો નાના છોકરાના ટ્રેક્ટર, ટેમ્પો, લોખંડની વસ્તુ જોતી હોય તો તમામ વસ્તુ અહીંયા મળી રહેશે બોટાદના ઝાપે. તો ચાલો તમે જુઓ, પાણીના ચકલાના કુંડા પણ મળશે અને કપા ચોપવાના કાંટો, નાના છોકરાના બેટ અને ખાટલા અને નાના છોકરાના ઘોડિયા અને ડીજે પણ સહિત છે. તમે જુઓ, નાના છોકરાનું ડીજે વગાડવાની મજા જ આવે. તમે ટોટલી વસ્તુ મળી રહે. તમે એક ફેરી વસ્તુ લેવા આવજો, સાઈ ઝોનની સામે દુકાન છે. તમામ વસ્તુ પ્રકારની વસ્તુ મળી રહે છે. લોખંડની વસ્તુ, સાંકળ, ઘોડાના બાંધવાના પટ્ટા, તાળા તમે જોઈ રહ્યા છો. તો તરત વસ્તુ જે પણ લેવી હોય તમામ વસ્તુ મળી રહેશે. તો બેટ છે. હાલો મિત્રો, આપણે બીજી લારી આવી આવ્યા, ઘડિયાળ વાળાની લારી. જો ઘડિયાળ, પાકીટ, ચશ્મા વગેરે તેમજ વસ્તુ મળી રહેશે. હાઈસ્કૂલ ચાર રસ્તાની સામે છે લારી છે. આપણે લારીમાં પણ વીડિયો ઉતારી લઈએ અને જોવો ઘડિયાળો તમામ સસ્તા ભાવે મળી રહેશે.
જરૂર ને જરૂર લેજો આ વસ્તુ. તારે દુકાન કરતા આ વસ્તુ સારી આવે છે અને વસ્તુ પણ સારી મળે છે. મુલાકાત લેજો. ફટાફટ છે, બધી પ્રકારના તમામ રાખીએ છીએ. જો આ લારી છે હાઈસ્કૂલ ચાર રસ્તાની સામેના ભાઈની મુલાકાત લેજો. અત્યારે મોંઘા છે પણ વસ્તુ જો ભાવે વેચે છે, કાંઈ ઘટવા ન દે. લારી છે પણ આમ ધૂમ મચાવી દેવી લારી છે હાઈસ્કૂલ ચાર રસ્તાની પાસે.